હેલો ગાઈસ, જય માતાજી. સ્વાગત છે આજના મારા નવા મિની બ્લોગમાં.
એવું જોવે શું કરે પપ્પા?
તો ગાઈસ, આપણે જમવા બેસી ગયા છીએ. હું યુગીની મમ્મીએ બનાવ્યું છે દાલ ઢોકળી, રોટલી અને વઘારેલી ખીચડી.
દાળ ઢોકળી,
તો ગાઈસ, આપણે તમને બતાવી દઈએ યુગીની મમ્મીએ શું શું બનાવ્યું છે. વાગી ગયા છે લગભગ સાડા આઠ રાતના. આપણે ખેતરમાંથી અવળે જાય તો આજ વઘારેલી ખીચડી બનાવી દીધી છે. આમાં દાળ ઢોકળી છે, એટલે મોરી ખીચડી છે, મોરો ભાત મતલબ, અને રોટલી ગયા છે ભાઈ.
રોટલી બનાવી.
મેં બનાવી, મને ચમ એવું લાગ્યું રોટલી બનાવી, ડબ્બો આવી ગયા તો મને એવું લાગ્યું રોટલી બનાવીશ. તો ગાઈઝ, યુગે યુગી તો હાય કહી દીધું મારા છોકરાએ આજે. ગાય યુગવીરને આવડી ગયું છે હાય કહેતા.
ઓય બેટા, તીખું લાગે તને.
તો ગાઈઝ, એક પ્રોબ્લેમ થઈ ગયું છે આજ તો યુગવીરને અને મમ્મી બે હોય એટલે મતલબ યુગવીર ફોન જોતો હતો મારો, યુગવીરને મારો ફોન ફોડી કાઢ્યો છે.
ફોન ફોન નાખે.
લગભગ છ સાત ફૂટની હાઈટ, એટલે પાંચ પાંચ છ પાંચ ફૂટની હાઈટ ખરી, કારણ તું એટલું ઊંચો કર્યો કે એટલાથી ફોન ને ફેંક્યો નહીં. તો ગાઈઝ, યુગવીરને મારો ફોન ફોડી કાઢ્યો છે. આપણે તમે હાઈ ગયા છે ગાઈઝ.
લે,
તો ગાઈઝ, યુગવીરને તો ફોન ફોડી કાઢ્યો છે મારો.
થોડું થોડું.
આ શું કર્યું તું એ? ગાઈઝ, યુગવીરને મારો ફોન ફોડી નાખ્યો છે, તમે જોઈ શકો છો. હજી તો ફોડવાનો વિચાર છે વધારે. તો ગાઈઝ, યુગવીર તો હજી ફોન ફોડવાના જ વિચારોમાં છે. ફોન તો કમારે છે,
તે ખાવું ને શું કરું સર?
રોવડાય નહીં. સારું સારું, જે ખાવું હોય હાલે એને રોવાનું નહીં બેટા,
એ કશું નહીં ખાવું, ઢોળું છે ખાલી.
જોડવું જ છે બેટા. તો ગાઈઝ, આમ જમી લઈએ, ભૂખ બહુ લાગી ગઈ છે હવે.
તાડા ઢોકળી ખાવાની.
દાટો પણ ભાવતી નહીં, એટલે તો ખીચડી બનાવવા આવ્યા કરેલી. તારે ખાવી છે ખીચડી? ખાવી છે તારે? તો ગાઈઝ, આમ જમી લઈએ, ભૂખ બહુ લાગી ગઈ છે. આ તો યુગીની મમ્મી તો બધું બહુ કામ કરી નાખી છે, થાકી ગઈ છે. આખો દિવસ આરામ મળે નહીં. મને થોડી વાર આરામ મળે તો અડધો કલાક જેવો,
અડધો કલાક ના કલાક.
અડધો કલાક જ કહેવાય. કારણ કે હું તો હું તો તમે કેટલી ઉઠાડ્યો મને. હવે આજે આખી બપોર આ લોકોએ મને ઊંઘવા ના દીધો. યુગવીરની મમ્મીએ બધાએ કોમ એ લોકો કરે ને હેરાન મને ઘરે એવું કરી તું. આજે તો
હમ
દાળ ઢોકળી લેવીશ.
જા બાર, રિયા દીદીનો ફોન આવ્યો છે, રિયા દીદીનો.
હવે જમી લઈએ ગાઈસ.
અલે.